Gujarat રાજ્યમાં આજરોજ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિના ઉજવણીના ઉપક્રમે chhotaudepur જિલ્લાના નસવાડી એપીએમસી ખાતે ધારાસભ્ય અભયસિંહ તડવીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણીની સમસ્ત આદિવાસી બાંધવોને શુભેચ્છા પાઠવતા ધારાસભ્ય શ્રી અભયસિંહ તડવીએ જણાવ્યું કે ભગવાન બિરસા મુંડા એક ક્રાંતિવીર હતા, એક જનનાયક હતા. તેમણે દેશની આઝાદીની લડતમાં અંગ્રેજો સામે લડત આપી હતી. તેમજ મહાનુભાવના હસ્તે વિવિધ સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવી હતી. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત ડોર ટુ ડોર કચરો કલેક્શન માટે નસવાડી તાલુકાની રામપુરી અને સરીપાણી તથા સંખેડા તાલુકાની વાસણસે અને રામપુરા ગ્રામ પંચાયતોને ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Alkesh Tadvi, Divyang News, Naswadi, Chhotaudepur.